સોલિયા ગામે નવરાત્રીમાં ગણપતિ વિસર્જનની અદાવત રાખી હુમલો કરતા ત્રણ સામે ફરિયાદ નોંધાઈ. ડેડીયાપાડા તાલુકાના સોલિયા ગામે ગત તારીખ 30/9/2025ના રોજ સોલિયા પ્રાથમિક શાળા ગેટની આગળ નવરાત્રી પંડાલ નજીક ફરિયાદી હરેશભાઈ વસાવાના પુત્ર વિવેક કુમાર, જેઓની ઉંમર 16 વર્ષનાઓ સાથે ગણપતિ વિસર્જનમાં નાચવા બાબતે બોલાચાલી થયેલ તે બાબતની રીસ રાખી આરોપી સમીર સુરેશ વસાવાએ ફરિયાદીના પુત્ર વિવેકને નવરાત્રીના પંડાલમાંથી સાઈડમાં બોલાવી અચાનક ગાલ પર થપ્પડ મારી દેતા આરોપી અંકિત બાલુ વસાવા અને દશરથ ઈશ્વર વસાવા સમીર સુરેશ વસાવાનું ઉપરાણું લઈને દોડી આવી ફરિયાદીના પુત્રને બરડાના ભાગે ત્રણ સપાટા મારી દશરથ વસાવાએ નાકના ઉપર ભાગે પથ્થર મારી ઈજા પહોંચાડી મારી નાખવાની ધમકી આપતા ડેડીયાપાડા પોલીસ મથકમાં ત્રણ સામે ગુનો નોંધાયો છે.